હવે વાત એક એવી કહાનીની જે દરેક યુવતી માટે રેડ એલર્ટ સમાન કિસ્સો છે. શું તમે કોઈ યુવકના પ્રેમમાં છો અને તેના પર તમારી જાત કરતા પણ વધુ વિશ્વાસ કરો છો? ખોટું કાંઈ નથી, પરંતુ આંધળો વિશ્વાસ કરવો ખોટો છે, કારણ કે એક યુવતીને પોતાના પ્રેમી પર આંધળો વિશ્વાસ કરવો કેટલો ભારે પડ્યો છે, જુઓ આ રિપોર્ટમાં.
યુવતીએ જેની પર પોતાની જાત કરતા વધુ વિશ્વાસ મૂક્યો, યુવતીએ જેને અનહદ પ્રેમ કર્યો, યુવતી જેને પોતાનું સર્વસ્વ માનતી, જેની હાજરીમાં યુવતી પોતાની જાતને સૌથી વધુ સુરક્ષિત માનતી, એ યુવતી સાથે જે બન્યું તે સાંભળી તમારા રૂવાડા ઊભા થઈ જશે. અમરેલીમાં વડિયામાં યુવતી સાથે સામૂહિક દુષ્કર્મ. પ્રેમી બન્યો પિશાચ, મિત્રો સાથે મળી લૂંટી લાજ. પ્રેમી સહિત ચાર વાસનાંધ વરુઓએ પીંખી પીડિતાને. વાત છે અમરેલી જિલ્લાના વડિયામાં આવેલ એક ગામની. નાનકડા મથકમાં મોટી ઘટના ઘટી છે. ચાર યુવકોએ એક યુવતીની જિંદગી બરબાદ કરી. એક યુવતીના શરીરની સાથે મન પર એવા ઉજરડા આપ્યા, તેના ડાઘ પીડિતાના મનમાં જીવનભર રહેશે. યુવતીના શરીર સાથે હવસનો ગંદો ખેલ તેના પ્રેમી અનિલ દેસાઈ જ રચ્યો હતો. એ ખેલમાં અન્ય ત્રણ મિત્રોને સામેલ કરી તે જ આરોપસર પોલીસે ચાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો. યુવતીના પ્રેમી અનિલ દેસાઈ અને સોમા અલાણીને ઝડપી લેવાયા છે. ગુનામાં સામેલ પ્રિતેશ ઉર્ફે પદિયો ઓસાદોરિયા અને દકુ રામજી વેકરિયાની શોધખોળ હાથ ધરી છે.
આ ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હસ્તગત કરી લીધેલા છે. એની વિગતવાની કાર્યવાહી કરી અને એરેસ્ટ કરવામાં આવશે. બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેને અને એની ટીમ એમાં સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
યુવતીની લાજ લૂંટવા પ્રેમીએ જ પાથરી જાળ. મકાન જોવા બોલાવી ચાર શેતાનોએ સંતોષી હવસ. વડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા તે મુજબ ભોગ બનનાર યુવતી અને આરોપી અનિલ દેસાઈ વચ્ચે ઘણા સમયથી પ્રેમ સંબંધ હતા. અવારનવાર યુવતી તેના પ્રેમી સાથે મુલાકાત કરતી. અનિલ સાથે લગ્ન કરી સાત જન્મ સાથે જીવવાના સપના યુવતીએ જોયા હતા, પરંતુ અનિલના મનમાં તો કંઈક અલગ જ રમત ચાલતી હતી, જેનો યુવતીને તલભાર અંદાજ સુદ્ધા નહોતો. એટલે જ તો પીડિતા પ્રેમી અનિલ પર આંખો બંધ કરી વિશ્વાસ કરતી.
પોલીસ ફરિયાદ મુજબ પચીસ નવેમ્બરે પ્રેમી અનિલે યુવતીને લગ્નની લાલચ આપી કુકાવાવ મકાન જોવા બોલાવી મિત્રના ઘરે લઈ ગયો, જ્યાં પહેલા યુવતીની મરજી વિરુદ્ધ પ્રેમી અનિલે શારીરિક સંબંધ બાંધ્યા. વાત આટલેથી અટકી નહીં. એ પછી અનિલના ત્રણેય મિત્રોએ વારાફરતી પોતાની હવસની ભૂખ ઠારી. યુવતીને પરત ઘર નજીક ઉતારી પ્રેમી અનિલ જતો રહ્યો. પોતાની સાથે જે કરાયું તેનાથી ડઘાઈ ગયેલી પીડિતાએ આ આપવીતી માતાને જણાવી. આ સાંભળી માતા પિતા દીકરીને સાથે લઈ પોલીસ સ્ટેશન ગયા. પ્રેમી અનિલ દેસાઈ અને તેના ત્રણેય મિત્રો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચ આપીને બોલાવેલ. એમાં કેટલાક ઇસમોએ એની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશને દાખલ થઈ ગયેલ છે, જેની તપાસ હું પોતે કરું છું. નિયમ મુજબની કાર્યવાહી તપાસના દરમિયાન કરવામાં આવેલી છે. એફએસએલની ટીમનો પણ મદદ લેવામાં આવેલી છે.
બે નરાધમો હજુ પોલીસ પકડથી દૂર. પોલીસે આ ગુનામાં યુવતીને પકડાયેલા આરોપીની મેડિકલ તપાસ કરાવી. આ સાથે એફએસએલની ટીમની પણ મદદ લેવાઈ છે. અનિલ સાથે મળીને યુવતીના દેહને ચૂથનાર પ્રિતેશ ઉર્ફે પદિયો અને દખુ વેકરિયાને પકડવા ચક્રો ગતિમાન કરાયા છે. પરંતુ વડિયાની દીકરી સાથે બનેલી આ ઘટના એવી તમામ યુવતીઓ માટે લાલબત્તી સમાન છે, જે તેમના પ્રેમી પર આંધળો વિશ્વાસ મૂકે છે. Farooq Kadri, Gujarat first, Amreli.